તેજલબેન ડોમરાભાઈ, બહુ ઓછું રિઝલ્ટ આવે છે આ નવોદય પરીક્ષામાં, કે એમાં જ ઓછા બાળકો લેવાના હોય છે. તો એ બાળકીએ પણ આપણી શાળાનું નામ રોશન કર્યું હતું, નવોદયની પરીક્ષા પાસ કરી અને અત્યારે પોતે ત્યાં દાંતીવાડા નવોદયની સ્કૂલમાં અભ્યાસ કરે છે. નિઃશુલ્ક અભ્યાસ કરે, ત્યાં બધો જ ખર્ચ સરકાર ઉઠાવે છે. કેન્દ્રની સરકાર આ નવોદય સ્કૂલો ચલાવે છે. તેમાં ધોરણ 6થી કરી અને 12 સુધી નિઃશુલ્ક, એમાં વાલીનો કોઈ પણ જાતનો કોઈ ખર્ચ હોતો નથી. આ સિવાય જ્ઞાન સેતુ પરીક્ષા ધોરણ 5માં લેવામાં આવે છે. તેમાં જે બાળકો મેરિટમાં હોય, લગભગ આખા સમગ્ર રાજ્યના 30,000 બાળકો, 30,000 બાળકોના લાભ મળવા પાત્ર થાય છે. તો જે બાળકો પાસ થાય, મેરિટમાં આવે, એ બાળકોને 6, 7, 8 આ દરમિયાન 20,000 સહાય મળે છે. પછી 9, 10 દરમિયાન 22,000 અને 11, 12માં 25,000 સહાય મળવા પાત્ર થાય છે. પણ જો એમાં ગ્રાન્ટેડ કે સરકારી સ્કૂલમાં બાળક હોય તો એમાં ક્રમશઃ 5, 6, 7 હજાર એમ મળે છે, કારણ કે ગ્રાન્ટેડ સ્કૂલોમાં મોટાભાગનો ખર્ચો સરકાર કરતી હોય છે. પ્રાઇવેટ સ્કૂલમાં જો બાળક જાય તો એને 20, 22, 25 એમ રકમ મળતી હોય છે. આ સિવાય પીએસસી પરીક્ષા, તો પીએસસી પરીક્ષામાં જો કોઈ પણ બાળક જો ઉત્તીર્ણ થાય, મેરિટમાં આવે, તો એને પણ સરકારના ધારાધોરણ મુજબ 20-25 હજાર રૂપિયા જે નક્કી કરેલ છે, તો એ પણ એના વાલીને એના ખાતામાં મળે છે. પછી ધોરણ 6માં લેવાય છે ચિત્ર પરીક્ષા. તો ચિત્ર પરીક્ષામાં પણ બાળકોનો સર્વાંગી વિકાસ થાય એ માટે પણ સમગ્ર શાળાઓના બાળકો ભાગ લે છે. ધોરણ 8માં લેવાતી રાજ્ય સરકાર દ્વારા જ્ઞાન સાધના પરીક્ષા, તો જ્ઞાન સાધના પરીક્ષામાં પણ સમગ્ર રાજ્યમાંથી 25,000 બાળકો પસંદ કરવામાં આવે છે અને આ 25,000 બાળકો જે પસંદ થાય, મેરિટમાં આવે, તો એ બાળકોને રાજ્ય સરકાર તરફથી ધોરણ 9 અને 10માં 22,000 અને 11, 12માં 25,000 રકમની સહાય કરવામાં આવે છે. એમનું બાળકનું ખાતું ખોલવામાં આવે છે અને એ ખાતામાં સરકારના જે નક્કી કરેલા નીતિ નિયમ મુજબ બાળકના ખાતામાં પૈસા જમા કરવામાં આવે છે. એનએમએમએસ પરીક્ષા, એનએમએમએસ પરીક્ષામાં આપણા બનાસકાંઠા સાહેબના.